છેલ્લે છે એ કૂંઢી ગઈ. એના પછી આપણે એવું હતું કે હવે શાંતિ, હવે કોઈ એવી સિવિયર કેસ છે નહીં. આમ શું પાવરમાં છે ને, એટલે એક તો શીંગડું હણી ગઈ અહીંયા, પણ વાંધો નહીં, ખાઈ લેશું. આ બધાને હવે ધીમે ધીમે પાણી ચાલુ કર્યું છે. ગરમી એવી છે ને, આને એકને પીવા નહીં દેવાનું. આ છે મૈલી. અને હવે ફટાફટ છે નીણ નાખીને ભાગી જાઉં, કારણ કે આ જે મલીરની વાસળી છે ને બક્કી, એ રાડું જોઈએ ને મજા નહીં આવતી. સરસ અને બેસ્ટ સમાચાર અને બેસ્ટ વ્યૂ તમને બતાવું, જુઓ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાથી કરી છે અને તમે બધા જાણો છો કે 3 તારીખથી આપણી ગૌશાળાની અંદર છે ગાયોને જવાનું ચાલુ થયું, તે ઠેઠ 9 તારીખ સુધી લગાતાર આપણી ગૌશાળામાંથી ગાયો બધાએ અલગ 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 વિદાય લીધી અને જેલે છેલ્લે છે એ કૂંઢી ગઈ. એના પછી આપણે એવું હતું કે હવે શાંતિ, હવે કોઈ એવી સિવિયર કેસ છે નહીં કે જેને ઘણી તકલીફ થાય. બસ એવું થયું ને વચ્ચે એક 10 તારીખ ગઈ અને આજે આવી 11 તારીખ. 11 તારીખમાં તો આપણી મધુ છે એ બેસી ગઈ નીચી. આમ ખાય પીએ બરાબર છે, પણ ઊભી નહીં થતી. ઊભી થવા માટે આપણે છે એને ઘણી બધી કોશિશ કરી પણ ઊભી ન થઈ આમ એની રીતે, અને આપણે પૂંછડેથી થોડો ઘણો ટેકો કરીએ પણ એવી રીતે ઊભી થઈ નહીં. એટલા માટે છે અત્યારે એકવારની આપણે એની ટ્રીટમેન્ટ આપી દઈએ. હર્ષદભાઈ બધી તૈયારી કરે છે અને ટ્રીટમેન્ટ આપી અને પછી છે એ એને ઊભી કરવાની કોશિશ કરશું. જે આપણી પાંજરાપોળની સ્ટાઇલ છે ને, જોતરી કરીને આમ રાંધવાથી ઊભી કરીએ ને, જે સ્ટેન્ડથી નહીં, રાંધવાથી ડાયરેક્ટ ઊભી થાય એવી રીતે આપણે એને ઊભી કરવાની છે. હર્ષદ, સ્ટેન્ડ લઈ લે એટલે આપણે બાટલો પકડવો ન પડે. સાંજની બેઠી હે નહીં? હાજે હાજે ઊભી થઈ હતી? હાજે દોવા નહીં દીધો? હાજે ત્યાંથી પાછળના વાડામાંથી છે અહીંયા આવી ગઈ. અહીંયા આવીને આ જગ્યાએ લગભગ બેસી ગઈ હતી. પછી એકવાર આપણે એને પલટી હણીને આ બાજુ પહોંચાડી છે, પણ એ પછી ઊભી થઈ નથી. ઊભી થવાની કોશિશ ઘણી બધી કરે છે પણ ઊભી થઈ શકતી હતી છે જ નહીં મતલબ. અને આપણે પાછળથી પૂંછડી ટ્રાય કરી, એમાં પણ ઘણો આપણેથી વજન ઉપડે નહીં ને એવી રીતે થાય છે. એટલે એકવારની અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખીએ અને પછી છે એ એને ઊભી કરવાની ટ્રાય કરશું. આપણે બે મિત્રો આવી જાય ને પછી. મંગારાને તો દૂધ પાયું કે નહીં? આ કેમ ભૂખી છે બકી? એને કંઈક ખાણ કે કટ્ટી શીંગાની કે એવું કંઈક નાખો, એટલે ત્યાં સુધીમાં આપણે એની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. એની અંદર છે એ ઇન્જેક્શન નાખવાનું છે, લાલ કલરવાળું, જો ઉપર જ પડ્યું છે લાલ કલરવાળું. આ દેશી ભાષા છે, જ્યાં ઉપર જ પડ્યું. હા હા, લાલ કલરનું એ ખોખું છે. હા, છે એમાં કે નહીં? બાકી હું મધુને બીજી કંઈ તકલીફ છે નહીં, ખાય પીએ બરાબર છે. અને એકવારની દવા કરી નાખી તો આપણે આગળ વાત કરીને પછી જ વાત કરીએ. આપણે બધા મિત્રો આવે ને પછી હું તમને બતાવું કે કઈ રીતે આપણે એને ઊભી કરીએ એ. તો આપણે આપણી મધુને છે એ કમ્પ્લીટ ટ્રીટમેન્ટ આપી દીધી છે અને આમ શું પાવરમાં હે ને, એટલે એક તો શિંગડું હણી ગઈ અહીંયા, પણ વાંધો નહીં, ખાઈ લેશું, કેમ કે એને બરાબર કરવાની છે આપણે, કારણ કે ના એટલા માટે જ આપણે શિંગડાઈ ખાશું. જો પાસે જાય ભેગે તો જોયું ને, આમ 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 કરે. બાકી સારી વાત એક ઈ છે કે આ વાડાની અંદર આપણે જે નનકા નનકા ઢબુડા છે ને, એમાં બધા એકદમ ઓકે હો. આપણે ગોપીની એક વાત કરતા, પણ ગોપી પણ હવે ઓગારવા માંડી છે. જો દેખાય ને, બક્કી જુઓ, બક્કી છે એ ખાણ ખાય છે, અને બાકી બધા બરાબર જ છે કમ્પ્લીટ. પાછળના વાડામાં પણ છે, અત્યારમાં જ આપણે નીણ નાખી અને બધી ગાયો પૂરી નાખી. જે અહીંયા હાજર હોય છે, મેઘા છે, પરી છે, રતન છે અને મેકલ, આ ચાર ગાયો અહીંયા હાજર રહી. મધુ અહીંયા હોય છે, પણ મધુ બેઠી ગઈ છે એટલે ત્યાં બેઠી છે એ. બાકી આ બધા જો સવાર સવારનો નાસ્તો કરી લીધો છે સૂકી જારનો, અને આને છે અહીંયા મજા જ નહીં આવતી હો. પણ શું કરીએ ગયો, એને મજા ના આવે તો. બાકી આ વાડાની અંદર બધા એકદમ ઓકે. મેઘાની તબિયત પણ દિન બ દિન દિન બ દિન સારી થતી જાય છે, એટલે એ પણ કાંઈ ટેન્શન છે નહીં. બાકી હવે એક આ મધુ છે, રતન પણ આમ થોડી વીક છે, એને પણ ઇન્જેક્શન મંગાવ્યા છે બપોરના, એને ઇન્જેક્શન આપવાના. આમ ખાય પીએ બરાબર, પાણી પી લે બરાબર, પોદરો બરાબર કરે, પણ થોડુંક વીકનેસ આવી જાય છે ઊભું થવામાં ને એમાં તકલીફ થાય છે, એટલા માટે એને છે એ આપણે ઇન્જેક્શન આપી દઈશું સાંજના, સાંજના શું બપોરના. હો ટ્રેક્ટર જા, ટ્રેક્ટરને બધા મારા દીકરા અવાજ એટલો કરે ને પાછા તો. બકીને આ દૂધ જડ્યું નહીં બચ્ચારીને, કારણ કે મધુ ઊભી થઈ નહીં ને એમાં. મધુ હમણાં થોડી વારમાં જો આપણે દવા કરી છે, એનો પાવર આવે ને ઊભી થઈ જાય તો પછી એને કાંઈ કાંઈ શું એને પછી આપણે ધવડાવી દઈએ બધું કામ બધું. હાલો તો અહીંયા અત્યારનું બધું કામ ઓકે થઈ ગયું છે. ગાયોને બે ત્રણને જે દોવાની હતી દોઈ લીધી અને બાકી બધાને ધવડાવવાના તે ધવડાવી દીધા છે. સાફ સફાઈનું કામ ઓકે, ખાણ ખાઈને બધા ગયા છે આળવા માટે. પાછળના વાળા બધા પુરાઈ ગયા છે ને હવે આપણે જઈએ ઘરે, નાહી ધોઈ નાસ્તો પાણી કરી તૈયાર થાય અને તૈયાર થઈને પછી જાય પાંજરાપુર. તો મિત્રો આપણે સવારના અહીંયા આપણી ગૌશાળાએ પછી પાંજરાપુર જવાનું હતું, એ બધું કામ પાંજરાપુરનું કરીને આવી ગયા ફરી અહીંયા આપણી ગૌશાળા. અને ગૌશાળા આવ્યા તો એ મધુ હજી એમની એમ જ છે. આ જગ્યા તો આમ ફરી ગઈ, તો ઊભી થવાની કોશિશ કરી હતી
ના, આમ તડકે હતી ને, આમ ખેંચીને છાંયા કરી હતી.
ઠીક, એટલે એને અત્યારે પણ ફરી એની ટ્રીટમેન્ટ આપવાની છે. અને એની સાથે સાથે આપણી રતન છે એને થોડીક આમ સવારના પોરમાં વીકનેસ લાગે, પછી સવારના ઊભી થઈ જાય પછી વાંધો નહીં આવતો, એટલે એને પણ જરૂરી ઇન્જેક્શન ને બધું આપવાનું છે, તો એ કરી નાખીએ અત્યારે. બાકી આમ ખાએ પીએ બરાબર છે, એટલે એ કાંઈ ચિંતા નહીં. બાકી છે વાત એક આમ અશક્તિની, કે અશક્તિ થઈ ગઈ એટલે નીચે બેસી જાય ને તો વજનવાળી ગાય છે એટલે ઊભું થવામાં ઘણી બધી એને મુશ્કેલી પડે છે, એટલા માટે આપણે એની ટ્રીટમેન્ટ કરવી પડશે, તો એ કરી નાખીએ. સવારના તો કરી જ દીધી અને અત્યારે પણ હવે એક સવારના ઇન્જેક્શન આપણી પાસે હાજર નહોતું એટલે એ ભૂલાઈ ગયું, મતલબ રહી ગયું હતું, તો અત્યારે એ લગાવી દઈએ. આને એ એક ઇન્જેક્શન ને ઓને ફૂલ ટ્રીટમેન્ટ કા.
ભલે હાલો, બાકી નીણનું કામ ને બધું કરવાનું છે ને, તો એકવારની દવા કરી નાખીએ ને પછી છે એ વાછુડાને પાછળના વાડામાં જે ગાયો છે, વાછુડા છે, વાછડિયું છે, એ બધાને ત્યાં પાછળ નીણ નાખીને એ બધું કામ કરીએ. અને હવે આપણે આવી ગયા છીએ અહીંયા વાછુડાના પિંજરામાં. ક્યાં ગઈ ભટકી? આ બધાને હવે ધીમે ધીમે પાણી ચાલુ કર્યું છે. ગરમી એવી છે ને, આને એકને પીવા નહીં દેવાનું. આ છે મૈલી, મધુની મૈલી. જો તો પાણી પીવા હાટું પણ તને પાણી પીવા નહીં, તારે દૂધ પીવાનો સમય છે. કા મંગારા? જો મંગારા સમજી જાય ગયો.
ક્યાં મંગારો સમજી
એટલે મંગારો શું કેવો પરિવારો છે ને, એ આમ સમજી ગયો કે પાણી આપણે પીવાય નહીં અત્યારે. આને તો પણ જો બર ઉપડે હતી, પણ સ્પેશિયલ પકડવા માટે આપણે અંદર ઉતર્યા એને. આ જે મોટી મોટી વાછડીઓ રહી ને, અરે કુંજલ છે, કંકુ છે, બક્કી છે અને ગોપી. ગોપી કમ્પ્લીટ પાણી પીએ ને, એના માટે આપણે પાણી મૂકીએ ચાર વાછડીઓ માટે. આને તો પણ જુઓ એવી બરવારી છે આ. પણ હમણાં આવી ગયા હતા. આ મધુ બેઠી ને, આ રે મધુ પડી ગઈ હતી ને, આ અહીંયાથી આ છે ને આ ભાગે દબાઈ ગયો હતો નીચે. માંડ કાઢે દૂધ હાંભરે હોય ને આજ, કારણ કે મધુ ઊભી નહીં થઈ ને એટલે થોડુંક દૂધમાં તૂટ્યું હોય. આવા દઉં આપણે પણ ફોન ને વાસળી પકડવાનું બધું ભેગું થઈ ગયું હતું, એટલે થોડી વાર વિડીયો કરી નાખ્યો તો બંધ. અને બક્કીએ પી લીધું પાણી કમ્પ્લીટ?
ના,
પીધું જ નહીં
થોડુંક પીધું એક.
એને પણ ફૂલ દૂધ સાંભળ્યું છે બક્કીને. પણ હવે શું થઈ ગયું, અરે બેઠી છે ને, નહીં તો બધાને થઈ જાત, ભાગે ભાગમાં આવી જાત. પણ હવે સાંજના પી લેશે એ. તો આપણે છે વાસુડાને પાણી પીવડાવીને હવે અહીંયા બેસી ગયા છે. અને હવે ફટાફટ છે નીણ નાખીને ભાગી જાઉં, કારણ કે આ જે મલીરની વાસળી છે ને બક્કી, એ રાડું જોઈએ ને મજા નહીં આવતી, કારણ કે બચારીને દૂધ પીવું છે. હવે જો આ બેઠી છે, હવે દૂધ એને પાવું કેનું કહો, કારણ કે ઓમ તો પીતી નહીં, નહીંતર તો બહારથી લઈ આવીને આપણે પાઈએ, પણ એમ પીવું નથી એને. અને ગાય કોઈ આજે ખાલી હતી નહીં, પરીને ને જે મેકલ છે એને બધી વાસળી બીજી ધાવી છે. આના ભાગમાં આ હતી, મતલબ કે જે મલીર શું બક્કી રહી ને, બક્કીના ભાગમાં આ ગાય હતી, પણ આ થઈને ઊભી, એટલા માટે બચારી ભૂખી છે. જો દે છે ને રાડું, એટલે ફટાફટ નીણ નાખીને ભાગી જાય કરે ને હું મજા ના આવે ગયો એ રાડું દઈને આપણે શું કહેવું. ત્યાં મલીરને વારી છે, રાડું દે મજા નહીં આવતી, દૂધ પાવ દૂધ પાવ. હે ઓમ તો પીતી નહીં કા, એને ગાયને ધવડાવવી પડે ને હવે એના ભાગની ગાય છે એ ઊભી ન થઈ, એટલે હવે નીણ નાખીને ફટાફટ જાય ઘેર, પછી હવે બધા મજા ના આવે કે. આ જો અહીંયા જ ઊભી છે.
હાલો.
દેખાય ને?
નીણ નાખીને આવી.
તો આપણે આ બધાને છે નીણ નાખી દીધી ને બધા સરસ રીતે ખાવા માંડ્યા છે. જુઓ, માંદડો અહીંયા ખાય ને બધા હય હય ભાઈબંધ. દરવાજો ખુલ્લો તો દેખ્યો નથી ને ભાગ્યા નથી સીધા. હાલો હાલો હાલો, અહીંયા ભૂસામાં રહી ગયા છો એમ કયો, નહીં તો અત્યારે ક્યાંય હોત. તે દિવસે જ કેવું છે ખબર, આ ભૂસો જે નવો આવ્યો હતો ને એ બસ આ ખાવાની ટ્રાય જ કરતો હતો ને હું જોઈ ગયો, હું છે બધું છેલ્લે છેલ્લા ડોલું બધું ધોતો હતો ત્યારે તો મેં એને દઈ દીધી ગાંઠ, એટલે આ સાહેબ શ્રી બચી ગયા. નહીં તો અત્યારે ક્યાંક બીજા જીવમાં હતો આનો જીવ. બાકી બધા સરસ રીતે ખાવા માંડે. જો મેઘલ ખાસ રતનને ચેક કરી, રતને તો દવા કરી છે પણ ખાય છે બરાબર. જુઓ તમે, બી રહ્યો બચ્ચારી. અને એમને એમ મેઘાને તમે ચેક કરો, મેઘાએ ખાય છે કમ્પ્લીટ. જો એટલે હવે એ કાંઈ ચિંતાનો વિષય છે નહીં કે આ જે ગાયો છે એને કેમ થશે, એને બરાબર થઈ જશે. બાકી આ બંને મા દીકરી તો ખાય જ છે. હું તો બરાબર હતી, હાસે હાસે ક્યારેક ક્યારેક આમ અનર્વી જેવી દેખાતી, પણ એ થઈ ગઈ એકદમ ઓકે. એટલે હવે એ કાંઈ ચિંતા નહીં. હવે મધુ એક ઊભી થઈ જાય ને તો બસ, એટલે મધુ ઊભી થઈ જાય ને તો બકીને દૂધ પાય ને એટલે બકી રાડું ઓછી દે ને આપણે જીવ ઓછો ભરે, સમજ્યા ને? તો મિત્રો આપણે બપોરથી સીધા સાંજે મળ્યા છે અહીંયા આપણી ગૌશાળા એને. અત્યારે તો આપણે આપણી ગૌશાળા જ કવર કરવાની છે, પણ એક સરસ અને બેસ્ટ સમાચાર અને બેસ્ટ વ્યૂ તમને બતાવું. જુઓ, મધુ ઊભી થઈ ગઈ છે. સવારે શું દવા કરી અને પછી ઊભી કરવી પડી, પણ થઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં, હવે થઈ જવાની કમ્પ્લીટ. આ રતન તો બરાબર છે ને? હે મધુને કઈ રીતે ઊભી કરી? હવે તો પાસે ન જવાય. હવે જો, હવે તો પછી મારવાનું બધું કરે એમ તો. આ મધુ તો મધુ છે ને, એમ તો શું કહેવાય કે થોડે ઘણે તો ન માને. ઈ મંગારાને ધવડાવ્યો ને, અને ઓને ખાસ હું કહેવાય બકીને ધવડાવી. હા, તો શાંત પડીને બેસી ગઈ છે, નહીં તો બપોરે તો કેવી રાડું દીધી હતી. અને એ રાડું દે અને આપણે મજા ના આવે કે આપણો જીવ ભરે.
એટલે જ વહેલી ધોરાઈ દીધી.
મંગારો તો ખાતાય શીખી ગયો લાગે, એ સમજી ગયો કે હવે દૂધમાં નહીં મેળાવે એટલે ખાવા શીખી જવા દે. બકી જો અત્યારે છે એને આમ શું કહેવાય કે આમ મજા આવી ગયો, એટલે શાંતિથી બેઠીને બપોરે કેવી રાડું દેતી હતી. બોલ પરિવાર, શું કહેશો તું? આને કેમ ઊભી કરી હતી મધુને?
નીચે લાકડી રાખીને
જોતરી ટાઈપ જ ને મતલબ. હા હા, બાકી આ બંને ઓળખીને પણ હવે ચાકરી ચાલુ કરી નાખી, એટલે ઝપટે ગાયું થઈ આવે ને ઝપટે વી ને સરસ સરસ વાસળી લઈ આવે. બીજું શું હોય?
મારી માયા ને કેસર ને કુંજ
હા હા, આપણે આપણી ગાયો જે નવ જતી રહી એમાંથી કેટલી ગાભણ હતી?
બે
બે હતી, બે વાછડી હતી એમ કહેતા હતા.
મીરા. હા, બે ને
જે પોસ્ટમોર્ટમ કરવા માટે સાહેબ ગયા હતા ને એ મને આ હમણાં મળ્યા હતા અને વાત કરતા હતા. એકને તો મીરાને તો આપણે ખબર હતી, મીરાને તો વાછડી છે, અને જે કુંજ ગઈ ને કુંજને પણ વાછડી હતી એના પેટમાં. એટલે ઓમ જોઈએ ને તો આપણી એ 9 ગાયો એ અને બીજા 2 જીવ, ટોટલ 11 જીવ ગયા આપણી ગૌશાળામાંથી. પણ હવે શું થાય કે હાલ્યા કરે. આને ખાણ ખવડાવી લીધું કે હવે
હવે
ભૂરીને ખાણ ખવડાવો. આ બધા દૂધ પીધા કે બધાને બાકી છે હજી?
બાકી છે.
બધા આ બાકી જગ્યા કમ્પ્લીટ થઈ ગઈ. આમાં ખબર નહીં પડતી કે આ બીજી ગાય છે કે એની છે એ.
અડર ક્વોલિટી બાકી સેમ છે મા દીકરીની.
પણ બંને હરખી જ છે. આ થોડી મોટી થઈ જાય ને તો ઓના જેવી ને જેવી. આમ આમ મોઢું રાખીને ઊભી હોય ને આમ. હા જો હવે જો તો ખબર ના પડે.
જો છે શિંગડે બાકી વધી જવાની.
હા એટલે આ એક જગ્યામાં તો વાંધો નથી, આ તો બુરાઈ ગઈ જગ્યા. બાકી બીજી મોટી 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 જગ્યા નહીં, પણ મોટા ખાડા પડી ગયા ને એ તો નહીં બુરાય, એ તો હજી વાર લાગશે, પણ ધીમે ધીમે એ થઈ જશે.
મેઘાની ખેલી લીધી માના ખીલે, પણ તો એ મેઘાનીના માના ખેલી લીધી, પણ એટલી અહીંયા સેટ નથી થતી.
હે હા, મેઘા છે એની માં જે મીરા હતી ને એની જગ્યાએ આવી ગઈ છે. નહીંતર આ ખીલો છે ને પરમિનન્ટ મીરાનો જ હતો. આ મેઘલ છે એ ભાગશાળી યંગ સરપંચ ગૌશાળાના, કારણ કે
હું કે એ ઘેરામાં પણ હાલનારી પેલી છે
મેઘલ આ મેઘા, હા મીરા છે આપણી.
મેઘા માની જેમ.
આમ જે આપણી ગાયોનો ઘેરો જતો હોય ને એમાં સૌથી મોર હાલતી, અને આ મેઘા પણ એવી જ છે. આ મેઘા તો શું છે, મેઘા ને મેઘાની વાસળી બધી એવી છે હાલની ને આમ તો આમ શું કે સ્માર્ટ ગાયું થાય ગયો. અત્યારથી છે એ વાસળી જે રહી ને મહિલી, અત્યારથી પકડવા ન દે, એ મોટી થાય ને થોડીક નબળી થાય, કાંઈ ઘટે જ નહીં એમાં. બાકી ખાણ બનાવવાનું કામ બધું ચાલુ છે, તો એ આપણે મદદ કરાવીએ અને કામ થાય બધું મદદ કરાવીએ એટલે ઓકે. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ કરી નાખ્યું ઓકે. અને આપણા મિત્ર ફરી રોહિતભાઈ આવી ગયા છે. રોહિતભાઈ તમારું કામ ઊંચું હો. બાકી હું આજે શું છું તમારે કંઈ કહેતા હતા ને વિડીયોમાં, વિડીયો આવ્યા ને એવું કંઈ કહેતા હતા?
ક્યાં? હોવે, તો તમારા વિડીયોમાં તો કે નામ આવ્યું. મેં કીધું મારી ચેનલ તો છે નહીં, ક્યાં વિડીયોમાં નામ આવ્યું?
સાચી વાત છે. અહીંયા શું છે, આપણા મિત્ર છે અને ઘણા દિવસથી જ્યારથી આપણી ગાય બીમાર પડી ને ત્યારે ડેઈલી કેટલા વાગે, 6 વાગે આવી જવાનું કે 7 વાગે?
8 વાગે.
7, 7:30ની વચ્ચે આવી જવાનું ને જ્યાં સુધી બધા બેસે ત્યાં સુધી બેસવાનું, એનું ડેઈલી રૂટીન થઈ ગયું.
હા, 8:30.
એટલે હું હા બધી કામ મદદ કરાવે.
બધી કામમાં મદદ કરાવવાની.
એટલે રોજ શું છે ખબર, વિડીયોમાં આવતા હોય એટલે એના બધા મિત્રો કે તમે તો યુટ્યુબમાં આવી ગયા કા, એ હજી તો વાર છે કા, હજી વાર છે, મતલબ હજી ક્યાં ક્યાં આવશું.
એમ તો ક્યાં આવો છો?
સાચી વાત.
નાલ્યું છે.
હા બાકી જો ગાયો બધી શાંતિથી બેઠી ગઈ છે. અને આજે છે ઘણા સમય પછી, ઘણા સમય એટલે સમજો નહીં, લગભગ ઓછામાં ઓછા 15 દિવસ પછી કટી નાખી આજની. બધાને આ તો કટ્ટી ખવડાવી, અડદિયા દેશી ભાષામાં કહેવાય ને કે આ પશુના અડદિયા કહેવાય આને. પણ આ ગરમીમાં વહમાં ન લાગે તો સારું. પણ અત્યારે તો બધી ગાયો બેસી ગઈ છે અને મધુએ બેસી ગઈ. હવે સવારે જો હશે તો એકવારની ઊભી કરી નાખશું. અને બાકી બીજું કાંઈ કામ છે નહીં, હવે જાશું ઘરે, જમવાનું કામ છે ને એ જ. તો હવે આજના વ્લોગને અહીંયા સુધી જ રાખી દઈશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો. આપણી મધુ બરાબર થઈ ગઈ એટલે જરાક ભગવાનને છે એમ શું કહેવાય ને કે ભાઈ ત્યાં હાજી કરી નાખી એટલે મને જ નહીં ખબર, તમને ખબર હોય કઈ કઈ કોમેન્ટ કરી નાખજો, બરાબર? અને વિડીયોને તમારા બધા મિત્રો સાથે શેર કરી નાખજો. હવે મળીએ કાલે નવા બ્લોગની અંદર, વિડીયોની અંદર.